શ્રી વણકરપા કોળી સમાજ વણાકબારા દ્વારા ઋષિ પંચમીના દિવસે પટેલની નિયુક્તિ કરાઈ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે વણકરપા કોળી સમાજ વણાકબારા દ્વારા ઋષિ પંચમીના પવિત્ર દિવસે સમાજની પ્રણાલિકા મુજબ સમાજનો વાર્ષિક હિસાબ તેમજ શ્રી વણકરપા બોટ એસોસિએશનનો વાર્ષિક હિસાબ બે હજાર ત્રેવીસ ચોવીસ મંત્રીએ વાંચી સંભળાવ્યો હતો. તેમજ વર્ષ બે હજાર ચોવીસ પચીસના શ્રી વણકરપા કોળી સમાજના પટેલ શ્રી વિરેન્દ્રભાઈ બાવા વૈશ્યની તેમજ મંત્રી શ્રી ધનસુખભાઈ વીરા વૈશ્યની નિમણૂક કરવામાં આવી. તેમજ બોટ એસોસિએશનના પ્રમુખ તરીકે પ્રેમજીભાઈ વરજાંગ સિકોતરિયા અને ઉપપ્રમુખ તરીકે રામજીભાઈ કરશન બામણિયાની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી હતી. ઉપસ્થિત તમામ લોકોએ ફુલહાર પહેરાવી તેમજ તેમને અભિનંદન પાઠવ્યા હતા.